રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે. ક્યાંક હળવા તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી. આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી. ઉત્તર ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી અને મહીસાગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફને લઈને આ આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તરફથી એક વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે આજના દિવસે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જે રીતે આ ઓફશોર ટ્રફ છે કે જે ગુજરાત રાજ્ય પર તેની અસરો જોવા મળશે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જેવા ભાગોની અંદર જે ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. તો પાલનપુર, મહેસાણા, પાટણના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ વધુ એક વરસાદી સિસ્ટમ છે કે જે મધ્યપ્રદેશથી આખો જે ટ્રફ છે તે ગુજરાત તરફ આવી રહ્યો છે, જેના કારણે.